બોલ જીગા ભાઈ મોસમ બહુ મસ્ત બન્યો આય મા ઘેર પાર્ટી કરીએ હા જીગા નો ફોન આવ્યો તો મન કે આજ મોસમ સારું હોતે માર ઘેર આય તે જઉ પાર્ટી કરવાની હશે હા કે એ નહીં જવાનું થતું બેહો છાના મના ખોટું લાગ્યું જાઓ મોજ કરો સાચું હા પણ એક શરત હું બોલાવું ફોન કરીને એટલે ફટાફટ આવી જજો હા હા ચાલો ફટાફટ આવી જાવ ઘરે